આજે અઠ્યાવીસમી ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હું તો એ જ માગું છું જોડી હાથ રે, બીજું મને આપશો માં. કરો ઇતર વાસના દૂર રે, રાખો પ્રેમાનંદને હજૂર રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. છેલ્લા ઘણા દિવસોથી આપણે સદગુરુ પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીની પ્રાર્થનાનું પદ સાંભળી રહ્યા છીએ. આ પ્રાર્થના સાંભળ્યા પછી આપણે પણ પ્રાર્થના કરતા હોઈએ છીએ. આપણી પ્રાર્થનામાં અને પ્રેમાનંદ સ્વામીએ કરેલી પ્રાર્થનામાં ઘણો બધો ભેદ હોય છે, ઘણું બધું અંતર હોય છે, ઘણી બધી ખામી હોય છે. કહેવું હોય તો કહી શકાય કે આપણી પ્રાર્થનાને પ્રાર્થના કહેવી કે નહીં એ એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન બની રહે. ભગવાનમાં માનીએ છીએ, ભગવાનના દર્શન કરીએ છીએ, દંડવત માળા પ્રદક્ષિણા કરીએ છીએ, પણ ભગવાનના માટે કરતા હોય, ભગવાનને પામવા માટે કરતા હોય, ભગવાનને રાજી કરવા માટે કરતા હોય એવા ભક્તો અને સંતો કેટલા? બહુ ઓછા મળશે. એટલા માટે ગીતા આપણને સમજાવે છે કે સકામ ભક્તિનો ત્યાગ કરીને નિષ્કામ ભક્તિ અંગીકાર કરો.
કેવળ કેવળ ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે, આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર થાય એટલા માટે જ પ્રાર્થના કરવાની હોય. બાકી જ્યારે આપણે ભગવાનના થયા, ભગવાનનું નામ લઈએ છીએ, ભજન કરીએ છીએ, તિલક ચાંદલો કરીએ છીએ, મંદિરે જઈએ છીએ, દાન ધર્માદો કરીએ છીએ, એકાદશી આદિક વ્રત પણ કરીએ છીએ અને આપણે એમના થયા તો આ લોકનું ભગવાન નહીં સંભાળે? એ તો મહારાજે રામાનંદ સ્વામી પાસે આ સંપ્રદાયની સ્થાપના કરતા પહેલા જ બે વરદાન માગી લીધા છે. તમારો ભક્ત એને એક વીંછી કરડ્યાનું દુઃખ આવવાનું હોય તો મને મારા એક એક રોમની અંદર કરોડ કરોડ વીંછી કરડાનું દુઃખ મને થાઓ, પણ તમારો ભક્ત ક્યારેય પણ દુઃખી ન થાય. તમારા ભક્તના ભાગ્યમાં, પ્રારબ્ધમાં ભિક્ષા માગવાનું લખ્યું હોય, રામપાત્ર લખ્યું હોય, એ મને મળે, પરંતુ તમારો ભક્ત અન્ન વસ્ત્રોને આબરૂએ કરીને ક્યારેય પણ દુઃખી ન થાય. આવી માગણી કોણે કરી છે? આ માગણી આપણે જાણતા નથી શું? જાણીએ છીએ. આપણે આપણા પ્રવચન પારાયણમાં કહીએ પણ છીએ અને કથા વાર્તામાં સાંભળીએ પણ છીએ અને સત્સંગ શિક્ષણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાયો હોય એનો ઉત્તર પણ લખીએ છીએ. પણ મહારાજના આ બે વરદાનની અંદર, આ બે વચનની અંદર, આ બે આશીર્વાદની અંદર આપણને વિશ્વાસ છે ખરો? જો શ્રદ્ધા અને વિશ્વાસ આ બંને વરદાનમાં હોય તો જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ આપણને સંકલ્પ ન થાય કે મને સત્તા આપો, સંપત્તિ આપો, વ્યવહાર આપો, માન મોટપ આપો, આવો વિચાર સુદ્ધા ન આવે. ભારોભાર ભારોભાર નખથી શિખા પર્યંત આપણા જીવ સાથે આ લોકની વાસના જડાયેલી છે અને જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી ભગવાન આપણા હૃદય સિંહાસનમાં બિરાજમાન નહીં થાય. એટલા માટે કહ્યું કે એક મ્યાનની અંદર બે તલવાર ન રહે.
જબલગ, જ્યાં સુધી હું ભાવ છે, જબ મૈ થા તબ હરિ નહીં, જબ મૈ થા તબ હરિ નહીં, અબ હરિ હૈ મૈ નાહી, પ્રેમ ગલી અતિ સાંકરી તામે દો ન સમાય. જ્યાં સુધી આપણામાં અહંકાર છે ત્યાં સુધી ભગવાન આપણા હૃદય સિંહાસનમાં આવતા નથી, આવવાનું વિચારતા પણ નથી. ભગવાન વિચાર કરે કે આના હૈયામાં એક મગનો દાણો મૂકી શકાય એટલી પણ જગ્યા નથી, મારે બેસવું ક્યાં? જબ મય થા, મય એટલે મારાપણાનો ભાવ, અજ્ઞાન, અહંતા, મમતા, કામ ક્રોધાદિક દોષો, દેહાભિમાન, ઈર્ષા, રાગ, દ્વેષ વગેરે જ્યાં સુધી છે ત્યાં સુધી ભગવાન આપણા હૃદય સિંહાસનમાં નહીં આવે. તેઓ તો હંમેશા માટે સવારના જાગ્રત થતાની સાથે પોતાની આંખો નેત્રકમળ પહોળા કરી કરીને જુએ છે કે આ સંસારની અંદર એવું કયું હૃદય છે કે જ્યાં જઈને હું નિરાતે બિરાજમાન થાવ અને આરામ કરું. કોઈનામાં ધર્મ હોય, કોઈનામાં જ્ઞાન હોય, કોઈનામાં વૈરાગ્ય હોય, કોઈનામાં તપશ્ચર્યા હોય, કોઈનામાં સહનશીલતા હોય, ઘણા બધા ગુણો એકબીજાની અંદર હોય, પણ હૃદયની શુદ્ધિ નથી હોતી. હૃદય શુદ્ધ કરો, મન પવિત્ર કરો, ઇન્દ્રિયો અંતઃકરણને પવિત્ર કરવાની વાત છે. પ્રેમાનંદ સ્વામી એટલા માટે બે હાથ જોડીને મહારાજને પ્રાર્થના કરે છે, કરો ઇતર વાસના દૂર રે. આપના સિવાયની દુનિયા સંબંધી કોઈ પણ નાની મોટી વાસના, આશા, અપેક્ષા, આકાંક્ષા દિલ દિમાગના કોઈ ખૂણે ખાંચરે જવના દાણા જેટલી પણ પડી હોય તો મહેરબાની કરીને એને કાઢો. કરો ઇતર વાસના દૂર રે, રાખો પ્રેમાનંદને હજૂર રે, બીજું મને આપશો માં, તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. અદ્ભુત પ્રાર્થના છે. ભગવાનની હજુરમાં રહેવા માટે નિર્વાસનિક થવું પડે, ભગવાનના સમીપમાં રહેવા માટે નિર્માની થવું પડે.
બ્રહ્મરૂપ થવું પડે, દાસત્વ ભાવ કેળવવો પડે, નિર્દોષ બુદ્ધિને દિવ્ય ભાવ રાખવા પડે, મહિમા સમજવો પડે. કિંકર ભાવ આવે ત્યાર પછી ભગવાનની સમીપમાં રહી શકાય છે. મહારાજના પાંચસો પરમહંસો અને સેંકડો હજારો હરિભક્તો મહારાજના સાનિધ્યમાં રહી શક્યા, કારણ કે આ બધાનો ત્યાગ કરીને, ખપ રાખીને, ખટકો રાખીને, દાસત્વ ભાવ કેળવીને, મુમુક્ષુતા અતિ દ્રઢ કરીને મહારાજની સાથે સંગમાં રહ્યા છે. પોતાના સ્વભાવ પ્રકૃતિનો ત્યાગ કર્યો છે. શ્રીજી મહારાજે વચનામૃતમાં પણ કહ્યું, દાદા ખાચર અને એમના પરિવારના સભ્યોને મને ન ગમે એવો એક પણ સ્વભાવ રાખ્યો નથી. એની એક જ તમન્ના અને ઝંખના છે કે મહારાજ અમારા ઉપર કઈ રીતે રાજી થાય. મનગમતું મૂકવાનું છે, સ્વભાવ પ્રકૃતિ છોડવાના છે. અને જ્યાં સુધી આ દૂર નહીં થાય, નિર્વાસિત નહીં થવાય અને ભગવાન કદાચ આપણું કાંડું પકડીને આપણને પોતાના સમીપમાં બેસાડશે, તો પણ આપણને ત્યાં રહ્યા રહ્યા ધમલાની માં યાદ આવશે, જગતના વિષયના સંકલ્પ થયા કરશે. મહારાજને અને મહારાજના પ્રગટ સ્વરૂપ એવા ગુરુ હરિ યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ. કરો ઇતર વાસના દૂર રે, કરો ઇતર વાસના દૂર રે, હે રાખો પ્રેમાનંદને હજૂર રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હું તો એ જ માગું છું જોડી હાથ રે, બીજું મને આપશો માં, ઓ બીજું મને આપશો માં. આ પ્રાર્થના પદને અહીંયા આગળ આપણે સમાપ્તિ કરીએ છીએ. બે હજાર ને પચીસની સાલનું આ છેલ્લું આજનું ચિંતન પ્રવચન. હવે આપણે આવતા વર્ષે મળીશું અને નિખાલસ ભાવે આપ તમામ સંતો, હરિભક્તો, શ્રોતાઓને જણાવવું જરૂરી છે કે દર વખતે આપણે આઠ દિવસ દસ દિવસનો અલ્પવિરામ લેતા હોઈએ છીએ, પરંતુ આ વખતે કદાચ વીસ દિવસ કે એક મહિના માટેનો પણ અલ્પવિરામ આજના ચિંતન માટે અને મહિમાનો મહિમા પ્રવચન માટે લેવાનો છે. કારણ કે મારા ધર્મપત્નીને અમદાવાદની અંદર ડૉક્ટર પટવા સાહેબને ત્યાં ઢીચણનું ઓપરેશન કરાવવાનું છે અને ઓપરેશન થયા પછી ત્યાં વીસ કે પચીસ કે મહિનો દિવસ ત્યાં રોકાવું પડશે. તે દરમિયાન રેકોર્ડિંગ કરવાની સમયની અનુકૂળતા, સ્થાનની અનુકૂળતા નહીં મળે, એટલા માટે આપણે આટલો મોટો અલ્પવિરામ લેવાના છીએ. અમદાવાદની અંદર આવતીકાલે જઈશું અને પરમ દિવસે સવારના પ્રાતઃ પૂજામાં અને સાંજની સભામાં આપણા પ્રાણ પ્યારા ગુરુહરિ ભગવાનનું હરતું ફરતું સ્વરૂપ એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના પ્રત્યક્ષ દર્શનનો લાભ લઈશું. તમને સૌને યાદ કરીને પ્રાર્થના કરીશું અને પ્રેમાનંદ સ્વામીએ કરેલી પ્રાર્થનાના એક એક શબ્દને ઘૂંટી ઘૂંટીને મહંત સ્વામી મહારાજની સામે બેસીને પ્રાર્થના કરીશું. સૌ કોઈ રાજી રહેજો. આપણે ફરીથી પાછા આવતા વર્ષે જાન્યુઆરી મહિનામાં કઈ તારીખે મળીશું કે કંઈ નક્કી નથી, પરંતુ મળીશું ચોક્કસ. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.